પારડી ITI પાસે CNG ટેમ્પામાં લાગી આગ. પારડી ફાયરની ટીમની પ્રશંસનીય કામગીરી, આગ પર કાબુ મેળવતા મોટી દુર્ઘટના ટળી. અંજારથી ઉમરગામ લાકડાની પટ્ટીઓ ભરી જઈ રહેલ CNG tempo number GJ 12 BY 6243માં પારડી ITI પાસે સોમવારના સવારે 7 વાગ્યાની આસપાસ અચાનક શોર્ટ સર્કિટને લઈ આગ લાગવાની જાણ થતાં ટેમ્પો ચાલક રામપ્રકાશ યાદવ, રહેવાસી અંજાર, સમય સૂચકતા વાપરી ટેમ્પામાંથી ઉતરી જતા જાનહાનિ ટળી હતી. આ અંગેની જાણ પારડી નગરપાલિકા સંચાલિત ફાયરની ટીમને થતાં તેઓ તાત્કાલિક પહોંચી પાણીનો મારો ચલાવતા આગ એન્જિન બાદ વધુ ફેલાઈ CNG ટાંકી સુધી પહોંચી કોઈ મોટી દુર્ઘટના બને તે પહેલાં આગ પર કાબુ મેળવી પ્રશંસનીય કામગીરી કરી હતી.
આવ્યું હતું.
અહીંયા અંજારથી સુરત જતી એક ટેમ્પો હતો, એના અંદર લાકડા ભરેલા હતા. અમારા માજી સભ્ય શ્રી ગજાભાઈનો ફોન આવ્યો કે ટેમ્પામાં કંઈ આગ લાગેલી છે અને તાત્કાલિક અમે સ્થળ પર આવીને જોયું તો CNG tempo હતો અને આગલા કેબિનના ભાગમાં ટોટલ આગ લાગી ગયેલી હતી ને આગ મોટી હતી, પણ આવીને પાણી મારો કરીને આગ પર કાબુ લેવામાં સફળ મળી ગઈ છે અમને. એમાં લાકડા હતા એ કંઈ વાપી જવાના હતા અને CNG હતો એટલે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી એવું માનવામાં આવે છે. તે કાબૂમાં લેવામાં આવતે તો CNG tempo હતો અને 4 સિલિન્ડર હતા CNGના, એટલે આગ મોટી થઈ જતે અને લાકડા હતા એટલે ઓલવવામાં બહુ તકલીફ પડતે અને બીજી ફાયર બ્રિગેડની પણ મદદ લેવામાં આવતે.